Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી ગ્રામ પંચાયતમાં સફાઈ સેવકોના આરોગ્યની તપાસણી માટે આરોગ્ય કેમ્પ યોજાયો હતો. બોડેલી ટાઉનને સ્વચ્છ અને નિર્મળ રાખતા સફાઈ સેવકોની ચિંતા પંચાયતે કરી છે એમ કાર્તિક શાહે જણાવ્યું હતું. આરોગ્ય કેમ્પમાં કુલ 63 સફાઈ સેવકોના આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. બોડેલી પંચાયતમાં સફાઈ સેવકોનો આરોગ્ય કેમ્પ યોજાયો. સરકારી દવાખાનાના ડૉક્ટર તેમજ આરોગ્ય કર્મચારીઓએ 63 સફાઈ સેવકોના આરોગ્યની તપાસણી કરી હતી. બોડેલી ટાઉનમાં સફાઈનું કામ કરતા પંચાયત કર્મચારીઓના સ્વાસ્થ્યની ચિંતા કરતા સરપંચ કાર્તિક શાહ દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત ઉજવાઈ રહેલા સ્વચ્છતા પખવાડિયા દરમિયાન સફાઈ સેવકોના આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સ્વચ્છ ભારત મિશન અભિયાન અંતર્ગત આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યો હતો. સરપંચ કાર્તિક શાહે જણાવ્યું હતું, રાત દિવસ મહેનત કરતા બોડેલીને સ્વચ્છ અને નિર્મળ રાખવા સફાઈ કરતા કર્મચારીઓના સ્વાસ્થ્યની ચિંતા કરતા આરોગ્ય કેમ્પ અમે પંચાયત ઘરમાં રાખ્યો હતો. ડૉક્ટરોની ટીમ, નર્સિંગ સ્ટાફ સાથે આખો દિવસ પંચાયતના સફાઈ સેવકોની આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. તબીબી સ્ટાફે જણાવ્યું હતું કે સફાઈ કર્મચારીમાં કોઈપણ પ્રકારની બીમારીઓ હોય એવું ધ્યાનમાં આવ્યું નથી. કુલ 63 સફાઈ સેવકો પર આરોગ્યની અમે તપાસણી કરી છે. બધા જ સ્વસ્થ અને તંદુરસ્ત જોવા મળ્યા છે. તબીબી સ્ટાફે તમામ લાભાર્થીઓનું બ્લડ પ્રેશર ચેક કરી વિવિધ સ્તરે તપાસણી પણ કરી હતી. સરપંચે પણ પોતાનું બ્લડ પ્રેશર અને આરોગ્યની તપાસણી કરાવી હતી અને સફાઈ સેવકોના ઉત્સાહ વર્ધનમાં ઉત્સાહનો વધારો કર્યો હતો.